ભરૂચમાં ઈંધણ ભેળસેળ કૌભાંડનો પર્દાફાશ, પાંચ આરોપીઓ પકડાયા, બે ફરાર. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે NH 48 પર મોતાલી ગામ નજીક આવેલા my eco energy petrol pump પર દરોડો પાડ્યો છે. પંપ પર ઔદ્યોગિક એકમોમાં વપરાતા જ્વલનશીલ પ્રવાહીની ભેળસેળ કરી સસ્તા ભાવે વાહનોમાં ભરવામાં આવતું હતું. પોલીસને મળેલી બાતમીના આધારે GJ 12 BT 5152 નંબરના ટેન્કરને પકડી પાડવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ટેન્કરમાં હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ હતું. આ પ્રવાહીની માત્ર ઔદ્યોગિક ઉપયોગ માટે જ મંજૂરી છે. પંપના મેનેજર પાસેથી મળેલા ઈવે બિલ અને ઇન્વોઇસમાં આ પ્રવાહીને રેન્યુએબલ હાઇડ્રોકાર્બન HVO તરીકે દર્શાવવામાં આવ્યું હતું. પોલીસે આ કૌભાંડમાં સંડોવાયેલા હિતેનકુમાર કાનકડિયા, રાહુલ સહાની, અંકિત સિંઘ, અલ્પેશ પરમાર અને નવીન ઠાકોરની ધરપકડ કરી છે. પેટ્રોલ પંપના માલિક બિવેશકુમાર સિંઘ અને ખોટા બિલો બનાવનાર રાઘુભાઈ ડાંગર ફરાર છે. આ કેસ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવ્યો છે. આ કૌભાંડની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર MP વાડાના નેતૃત્વમાં થઈ હતી. તપાસમાં નાયબ પોલીસ અધિક્ષક અનિલ સિસારા, FSL અધિકારી VR Patel અને PSI DA તુવરની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સૂચના આપવામાં આવેલી છે કે આપણા ભરૂચ જિલ્લાની અંદરથી એક નેશનલ હાઈવે 48 પસાર થતો હોય છે, જેની અંદરથી ભારે માત્રામાં વાહનો પસાર થતા હોય છે. જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે, જે પેટ્રોલ પંપની અંદર કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે. જે અન્વયે એલસીબી પીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે 48 ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા વચ્ચે એક પેટ્રોલ પંપ આવેલો છે, જેનું નામ છે my eco energy એટલે કે મી, કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે, જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે. જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે, જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલું હોય છે, જેનો નંબર છે GJ 12 BT 5152. જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે એક લો ક્વોલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે, સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું. અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતની આખી પ્રોસિજર ચાલી રહી છે, તો ત્યારે એની અંદર જોતા તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા. ત્યારબાદ તેમની પાસેથી બિલ્ટી વગેરે માંગવામાં આવેલી હતી, તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલ્ટીઓ જોવામાં મળેલી હતી, જે સંપૂર્ણ શંકાસ્પદ જણાઈ આવેલી હતી. તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈપણ પ્રકારનું કંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે. જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણને નુકસાન કરે છે. જે અન્વયે ગુનો નોંધી આપણે હાલ 7 આરોપીઓ તેમાં જણાઈ આવે છે, જેમાંથી 5 આરોપીની અટક કરેલી છે અને અન્ય 2 આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે. આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ 41 લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે, જેમાંથી એક ટેન્કર છે તેમજ 35,000 લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવેલ છે, તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાલ કબજા કરવામાં આવેલ છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે.